પાદરામાં લીલાગરી માતાજી મંદિરે સંપુટિક સહસ્ત્ર યજ્ઞ અને સંતોનું ભવ્ય સામૈયું. પાદરા પાણી ટાંકી પાસે સ્થિત શ્રી લીલાગરી માતાજી ધામ ખાતે ધાર્મિક રંગમાં રંગાયેલો વિશેષ દિવસ રહ્યો. ત્રણ દિવસીય શ્રી સંપુટિક સહસ્ત્ર ચંડી યજ્ઞ અને અન્ય વૈદિક વિધિઓ હેઠળનું ભવ્ય મંદિરોત્સવ ભુવાજી શ્રી લાલજીભાઈ રામજીભાઈ દેસાઈના સાનિધ્યમાં ધામધૂમથી યોજાયો. કાર્યક્રમના બીજા દિવસે વહેલી સવારે દેવ પ્રાંત પૂજનથી શરૂઆત થઈ, જ્યારે બપોર બાદ રાજ્યભરના પ્રસિદ્ધ ધામોના સંતો મહંતોને પરંપરાગત ઢબે સાલ ઉપરના તથા પુષ્પહારથી સ્વાગત કરી સંતોનું ભવ્ય સામૈયું યોજાયું. આ પ્રસંગે પરમ પૂજ્ય નિર્મોહી પીઠાધીશ્વર મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ કનીરામદાસજી બાપુ, મહંત શ્રી એક હજાર આઠ લખીરામદાસજી બાપુ, મહંત શ્રી એક હજાર આઠ રામબાલકદાસજી બાપુ તથા પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજે વિશેષ ઉપસ્થિતિ આપી ધાર્મિક ઉર્જા પ્રસરાવી. સાથે જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, શહેરના અગ્રણીઓ અને સમાજના પ્રતિષ્ઠિત લોકો મોટી સંખ્યામાં જોડાયા. કાર્યક્રમ દરમિયાન ભુવાજી શ્રી લાલજીભાઈ દેસાઈને હિતેશભાઈ પટેલ તથા અગ્રણીઓ દ્વારા સુવર્ણ પાઘડી પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા. સુવર્ણ પાઘડીના દાતા હિતેશભાઈ પટેલનું પણ વિશેષ સન્માન કરાયું. ઉપસ્થિત સંતો મહંતોએ આશીર્વચન આપતા ભાવિકોને શાંતિ, ભક્તિ અને સમાજ સેવા તરફ પ્રેરિત કર્યા. ધારાસભ્ય અને આગેવાનોના પ્રાસંગિક પ્રવચનો સાથે સમગ્ર કાર્યક્રમમાં ભક્તિ, શુભભાવના અને આધ્યાત્મિક ઉમંગનો માહોલ છવાયો હતો. મોટી સંખ્યામાં ભક્તો, લીલાગરી પરિવાર અને સમાજ આગેવાનોની હાજરી વચ્ચે કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો.
આજ રોજ લીલાગરી માતા પરિવાર તરફથી અને સ્વર્ગવાસી ભુવાજી શ્રી રામજી દાદા અને તેઓના સુપુત્ર શ્રી એવા હાલના ભુવાજી શ્રી લાલજીભાઈ તરફથી માતાજીનો ત્રિદિવસીય પ્રોગ્રામ સંપુટિક યજ્ઞ તેમજ પહેલી તારીખથી શરૂઆત થઈ. આજે બીજી તારીખે સંતો મહંતોનો ખૂબ સરસ એવો સન્માનનો પ્રોગ્રામ હતો અને રાત્રે ડાયરાનો પ્રોગ્રામ છે લીલાગરી માતાજીએ. તેમજ કાલે ત્રીજા દિવસે લીલુડો માંડવો પણ રાખેલ હોય અને લીલાગરી માતાજીના ભક્તો અને સેવકગણ પાદરા નગરના દરેક માય ભક્તોએ ખૂબ સારો એવો લાભ લીધો છે અને આજે ખૂબ મોટી સંખ્યામાં સંતો મહંતો અને સમાજના અને દરેક સેવકગણ પધાર્યા તે બદલ ભુવાજી પણ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે. આજના આ સંતોના પ્રોગ્રામમાં અમારા દુધરેજ મંદિરના મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ કનીરામદાસ બાપુ પધાર્યા.
દુધઈ મંદિરના એક હજાર આઠ મહંત શ્રી રામદાસ બાલક દાસ બાપુ પધાર્યા, ડાકોર મંદિરના મહંત શ્રી ઘનશ્યામદાસ બાપુ પધાર્યા અને તેઓના હસ્તે આજે ભુવાજીને સુવર્ણ પાઘડી પહેરાવવામાં આવી. તે બદલ દરેક સેવકગણનો અને બધાનો ભુવાજી તરફથી ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.